નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બ્રાઝિલના મિનાસ ગેરેસ રાજ્યમાં એક હાઈવે પર શનિવારે વહેલી સવારે એક પેસેન્જર બસ અને ટ્રક વચ્ચે અથડામણમાં આડત્રીસ લોકોના મોત થયા છે, તો આ અકસ્માતમાં અન્ય તેર લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે અને તેઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર બસ સાઉપાલુથી નીકળી હતી અને તે પિસ્તાલીસ મુસાફરો હોવાનું કહેવાય છે. પ્રત્યક્ષદર્શીઓને બચાવ ટીમને જણાવ્યું કે બસનું ટાયર ફાટી ગયું હતું, જેના કારણે ડ્રાઈવરે નિયંત્રણ ગુમાવી દીધું હતું અને ટ્રક સાથે અથડાઈ ગઈ હતી. આ પછી એક કાર પણ આવીને બસ સાથે અથડાઈ ગઈ હતી, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે જેમાં તેમાં ત્રણ મુસાફરો સવાર હતા, જે બચી ગયા હતા અને અકસ્માત સવારે ચાર વાગે થયો હતો. ફાયર વિભાગનું કહેવું છે કે અકસ્માત હાઈવે પર બીઆર ત્યારે એકસો સોળ પર થયો હતો. બસમાં ત્યારે મિત્રો બસમાં લાગેલી આગની તસવીર પણ સામે આવી છે, જેમાં બસ સળગતી જોવા મળી રહી છે. એક અધિકારીએ જણાવ્યું કે ત્યારે મિત્રો પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હશે અને ઘટના સ્થળેથી ત્યારે પીડિતોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.